GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સુરેન્દ્રનગરના રાસકા ગામની પ્રાથમિક શાળા બહાર ભર શિયાળે ઢીચણ સમાણા ગટરના પાણીમાંથી પસાર થઈ શાળાએ અભ્યાસ માટે બાળકો આવવા મજબૂર. પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણમાં 200થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બાળકો શિયાળાની કડકડતી ઠંડીમાં ગટરના પાણીમાંથી આવવા મજબૂર બન્યા છે. તંત્રને અનેક વખત વાલીઓએ રજૂઆત કરી છે, છતાં સમસ્યાનો નિવેડો આવતો નથી. એક તરફ શાળાએ આવતા બાળકોને હાલાકી ન પડે તે પ્રકારની વ્યવસ્થા સરકાર ઊભી કરી રહી છે, તો બીજી તરફ બાળકો ગટરના પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ગટરના પાણીમાં સાપ જેવા ઝેરી જાનવરો પણ નીકળી રહ્યા છે, ત્યારે બાળકોની સલામતી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે નેતાઓ મત લઈ અને જાણે ગામ તરફ જોવાનું જ ભૂલી ગયા હોય તેવો ઘાટ ઊભો થયો છે.
નમસ્કાર, મારું નામ ઝાલા ચંદ્રપાલસિંહ છે. હું રાસકા પ્રાથમિક શાળામાં ભણું છું. અમારી શાળામાં હાલના સમયમાં 200 જેટલા વિદ્યાર્થીઓ ભણે છે. અમને આ ગટરની સમસ્યા હોવાથી શાળામાં આવવાની ખૂબ તકલીફ પડે છે. ઘણા ઘણા નાના બાળકોને શાળાએ આવી શકતા નથી અને ઘણા બાળકો પાણીમાં પડી જાય છે. પાણીમાં ઘણા સાપને બીજા જીવજંતુઓ નીકળે છે, તેથી અમારે શાળામાં આવી શકતા નથી.
શું માંગણી છે હવે તમારી?
અમારે માંગણી છે કે આ ગટરની સમસ્યાનો જલ્દીથી જલ્દી નિકાલ કરવો જોઈએ. અહીંયા નવો નવો રોડ બનાવવો જોઈએ અને તે રોડ જેટલો ઊંચો બને તેટલું સારું.
સાહેબ, હું કુંજેરા મુકેશ. અમારી સ્કૂલમાં બાળકોને આવવામાં ખૂબ જ તકલીફ પડે છે. વડોદ ડેમથી પાણી જે પિયત માટે આપવામાં આવે છે તેને સ્કૂલ આગળ ભરાઈ રહે છે પાણી અને વિદ્યાર્થીઓને ગોઠણ સમાણા પાણીથી ચાલીને આવવું પડે છે. ક્યારેક ક્યારેક તો એટલું પાણી હોય છે કે સ્કૂલ પણ બંધ રાખવી પડે છે, બરાબર, અને વિદ્યાર્થીઓ સ્કૂલે આવી શકતા નથી.
હવે શું માંગણી છે તંત્ર પાસે તમારી?
તંત્ર પાસેથી આ રસ્તો વ્યવસ્થિત થાય, ઉપર નાળું વ્યવસ્થિત બનાવી જાય તો છોકરાઓ શાંતિથી સ્કૂલે આવી જઈ શકે. અંદર જીવજંતુ પણ હોય છે ઝેરી પાણીની અંદર, તો એનો નિકાલ આવે અને ઝડપથી આ નાળું બનાવી અને આ સ્કૂલનું કામ, અવર જવરનો રસ્તો વ્યવસ્થિત.
તમે અત્યારે આ વિડીયોમાં જોયું જ હશે કે અમારી રાસકા પ્રાથમિક શાળાની બરોબર બહાર એક પાણીનું વહેણ નીકળે છે, જે પાણી પિયતનું પાણી હોય. દર શિયાળામાં જ તે બાળકોને જ્યારે ખૂબ ઠંડી હોય ત્યારે આ તકલીફ થાય છે. નાના બાળકો જે છે, પહેલાં બીજા ધોરણ અને બાલવાટિકાવાળા, એમને તો ગોઠણ સુધીનું પાણી હોય છે અને આ ઠંડીમાં એ બાળકોને ગોઠણ સુધીના પાણીમાં પગ ભીના થઈને આવે તો ઘણીવાર ઠંડી અને શરદીના પ્રશ્નો થાય છે. સાથે સાથે ઘણા બાળકો બીમાર પણ પડી જાય છે. ઘણા વાલી સક્ષમ નથી હોતા મૂકવા આવવા માટે, તો પછી બાળકોને ફરજિયાત આ પાણીમાં રોજ ચાલીને આવવું પડશે અને એના કારણે બાળકોની તબિયતના અવારનવાર પ્રશ્નો ઊભા થાય. તો આ દર વર્ષનો પ્રશ્ન છે ગામનો અને આ જો વહેલી તકે સોલ્વ થઈ જાય અને આનો એક લાંબા ગાળાનો ઉકેલ આવે તો શાળા માટે અને ગામના તમામ બાળકો માટે ખૂબ આવકારદાયક રહેશે, કારણ કે આ પ્રશ્ન સોલ્વ કરવો ખૂબ જરૂરી છે.
અને આખા ગામનો પ્રશ્ન છે. દરેક બાળક, આખા ગામનું દરેક બાળક અહીંયા ભણવા આવે છે અને દરેકને આ પાણીમાં ચાલીને આવવું પડે છે. એટલે ખૂબ ગંભીર રીતે આ બાબતને લઈને એક આ પ્રશ્ન સોલ્વ કરે એવી મારી હૃદયથી વિનંતી છે દરેક શાસકોને, અધિકારીઓને. જય માતાજી, વંદે માતરમ.